નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty-eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વર GIDCમાં આવેલ ડેક ઇન્ડિયા કંપનીમાંથી રૂપિયા છ પોઈન્ટ એકાવન લાખના મશીનરીના સમાનની ચોરી, સિક્યુરિટી ગાર્ડે ચોરીના ગુનાને આપ્યો અંજામ. અંકલેશ્વર GIDCમાં આવેલ અને ફાર્મા મશીનરી બનાવતી ડેક ઇન્ડિયા કંપનીના લાખો રૂપિયાની ચોરીનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. આ અંગે કંપનીના એચઆર આસિફ શેખે જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા અનુસાર કંપનીમાં મટીરીયલ્સની યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે નોકરી કરનાર માર્કંડેય અવધેશ મોરિયાએ અન્ય ત્રણ ઇસમો સાથે મળી ચોરીના ગુનાને અંજામ આપ્યો હતો. સિક્યુરિટી ગાર્ડે પ્રોડક્શન એરિયામાં શટરનું લોક ખોલી અંદરથી મશીનરીનો રૂપિયા છ પોઈન્ટ એકાવન લાખના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. કંપનીમાં સિક્યુરિટી ગાર્ડે ચોરીના ગુનાને અંજામ આપતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ અંગે જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.